મારે પૂછવું છે, આ સૌરાષ્ટ્રના પાટનગર એવા રાજકોટના હૃદયસમા રેસકોર્સ ચોકમાં આ દીકરીની કોઈને જાત ખબર છે? હે? આ આ દીકરીની કોઈને જાત ખબર છે? આ દીકરીની કોઈને નાત ખબર છે? બાપ, દીકરીઓ એ દેશની દીકરીઓ હોય છે. જ્યારે અસુરી શક્તિઓ એ અનિતિ, અધર્મ અને અસત્ય નો ભાર વધારે ત્યારે અમને રણચંડી બનવાનો, હે અમને રણચંડી બનવાનો અવસર દેજો.
પ્રચાર પડઘમ શાંત થવાને હવે ચોવીસ કલાક કરતા પણ ઓછો સમય બાકી છે, ત્યારે રાજકોટ શહેરમાં એક જોરશોરથી એક અનોખો પ્રચાર જે છે એ કરવામાં આવી રહ્યો છે.
આજ
હાલ રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર છે પરેશભાઈ ધાનાણી, તેમના દ્વારા એક અનોખો પ્રચાર કરવામાં આવી રહ્યો છે.
મને તમારા ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે. આ દેશના બંધારણે આ દેશના બંધારણે દીકરીઓને સમાન અધિકાર આપ્યો છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો તેમના દ્વારા આજે જે છે સ્વાભિમાની જ્યોત નામનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે.
આ દેશના બંધારણે દીકરીઓને સમાન અધિકાર આપ્યો છે, એને
હાથમાં મશાલ સાથે મહિલાઓ પણ આ કાર્યક્રમમાં જોડાઈ હતી. હાલ જે રીતના વાત કરવામાં આવે તો શહેરના બહુમાળી ચોક ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો.
સ્વાભિમાનનો અધિકાર આપ્યો છે, એને બોલવાનો અધિકાર આપ્યો છે, એને ઘરમાં ઘરમાં હે ગામમાં, રાજ્યમાં અને દેશમાં નિર્ણય કરવાનો પણ અધિકાર આપ્યો છે, નિર્ણય કરવાનો.
અત્યારે ખાસ કરીને મહિલાઓ જે છે તેઓ અહીંયા પહોંચી હતી, તો સાથે જ પરેશ ધાનાણી દ્વારા એક નાની બાળકીને તેડીને તેમનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો. હાલ આપણી સાથે ક્ષત્રિય મહિલા અગ્રણી છે, આપણે એમની સાથે પણ વાત કરીશું.
અને એટલે આ સંવિધાન થી ગૂંથાયેલા આપ સૌ આપણા બંધારણીય અધિકારોનું રક્ષણ થાય ને
બેન, શું કહેશો, પરેશભાઈનો અત્યારે કાર્યક્રમ હતો?
જી, આજે સ્વાભિમાન જ્યોત એટલા માટે કે જે કોઈ મહિલાઓ આ ભાજપની સરકારમાં અનેક એવી મહિલાઓ છે કે જેના માન સન્માન અને સ્વાભિમાનને દિવસે ને દિવસે કુચડવામાં આવી રહ્યા છે.
એના માટે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ. માં ભવાની, માં જગદંબા, માં નવચંડી, માં આશા, માં કાળી, બધી જ દેવીઓને આપણે સૌ આજે આ મંચ ઉપર યાદ કરીએ.
નારી સન્માનની વાતો ફક્ત અને ફક્ત બોલવા માટે કરી રહ્યા છે, પણ આજ અમારા પરેશભાઈ કે જે જવતલીઓ બનીને આવ્યા છે, સ્વાભિમાનની જ્યોત જગાવવા આવ્યા છે, સ્વાભિમાન માટે લડી રહ્યા છે.
અને મારે મારે તમને, હે મારી માવડિયું, તમારામાં જે શક્તિ છે ને એ યાદ કરાવવી છે.
તો અમે એ દરેક બહેનો દીકરીઓને જે કે જે અસ્મિતા માટે લડી રહી છે, એમને એમને અમે રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ કે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે બસ આ તમારા સ્વાભિમાનની લડાઈ માટે છે જવતલીઓ ભાઈ લડી રહ્યો છે, એમને સાત તારીખે બે નંબરનું બટન દબાવીને તમારા સ્વાભિમાનની લડતને વિજય બનાવજો.
તમારામાં જે શક્તિ છે ને એ જ મારે યાદ કરાવવી. એક સ્ત્રીનું સ્વરૂપ ખુદ શક્તિનું સ્વરૂપ હોવા છતાં આ દેશના સંસ્કારોને સિંચવા માટે થઈને તમે ખૂબ બધા બલિદાન આપ્યા છે. એક દીકરી અનાથ આશ્રમમાંથી આવેલી દીકરી, બાપ, એની નાત કોઈને ખબર નહોતી, એની જાત કોઈને ખબર નહોતી, એની ભાત કોઈને ખબર નહોતી. અને એ દીકરીનું દુઃખ છે ને એ સાચું તો માં જ જાણે. અને એક માં અમારી પ્રફુલાબેન અનાથ આશ્રમમાંથી દીકરીને દત્તક લીધી હતી. આજ આજ મારે આ રાજકોટના રેસકોર્સ મેદાનમાં જાહેર જીવનના કાર્યકર્તા તરીકે રાજકીય ભાષણ તો ઘણા કર્યા, રાજકારણનો આંચળો છે ને આજ ઘરે મૂકીને આવ્યો છું. પિનલબેન, નારી તું નારાયણીનું સ્વરૂપ છો. આ દેશમાં હંમેશા શક્તિઓની પૂજા થઈ છે. હે માં ભવાની હોય, માં જગદંબા હોય, હે માં ચંડી ચામુંડા હોય, માં ખોડલ ખમકારા કરતી હોય, હે માં ઉમા ભવાની હોય.
આ દેવીના સ્વરૂપને દેશે હંમેશા પૂજ્યો છે. કોઈએ કીધું મહાભારતની સીતા, રામાયણની સીતા હોય કે મહાભારતની દ્રૌપદી, કોઈએ કીધું કે રામાયણની સીતા હોય કે મહાભારતની દ્રૌપદી, હરેક યુગમાં દાવ ઉપર લાગતી આવી છે દીકરીઓ. એ રામાયણની સીતા હોય કે મહાભારતની દ્રૌપદી, દરેક યુગમાં દાવ ઉપર લાગતી આવી છે દીકરીઓ. આ દીકરીઓને હે જ્યારે જ્યારે દાવ ઉપર લગાડવામાં આવીને બાપ, ત્યારે જ સંગ્રામ થયા છે. અને જ્યારે જ્યારે સંગ્રામ થયા ને ત્યારે મારી શક્તિની સ્વરૂપે રણચંડીનું રૂપ લઈ અને ભલભલાના અહંકારને ઓગાળ્યા છે. આજ આજનો આ કાર્યક્રમ આ શક્તિઓના ચરણોમાં વંદન કરું છું. ભાષણ કરવા નથી આવ્યો, ભાષણ કરવા નથી આવ્યો, પણ બે દીકરીનો બાપ છું અને બે દીકરીના બાપ તરીકે મને એમ લાગ્યું હે કે આ આ જવાબદારી પરેશ ધાનાણીએ નિભાવવી પડશે. રખે ને બે દીકરીની ચિંતા કરીને તો આ દેશમાં કેટલી દીકરીઓની આંખમાં ભર ઉનાળે જે બોર બોર જેવડા આંસુ વહેતા હતા, ટપક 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 કરતા, એ આંસુ છે ને એ સત્તાના અહંકારને ઓગાળી ન શક્યા. અને એટલે આ કાર્યકર્તા આજ સૌરાષ્ટ્રના પાટનગર એવા રાજકોટના રેસકોર્સ મેદાનમાં આ શક્તિઓને વંદન કરવા આવ્યો છે, તમારા આશીર્વાદ લેવા આવ્યો છે.